Hello everyone, good morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો ઘણા બધાને ક્વેશ્ચન હોય છે કે આપણે દિવસમાં કેટલા સબ્જેક્ટ કરવા જોઈએ જો તમે જીપીએસસીની પ્રિપેરેશન કરી રહ્યા છો તો. હું આજે તમને પ્રોપર ગાઈડન્સ આપીશ કે તમારે કયા કયા સબ્જેક્ટ કરવા જોઈએ. તો બસ આજે હું મારું એ જ રૂટીન તમને બતાવું છું. તો સવારે 4થી 6 હું ઉઠી જાઉં છું, થોડી 15-20 મિનિટ એક્સરસાઇઝ કરું છું એન્ડ then થોડું કરંટ અફેર 1 કલાક કરું છું એન્ડ 1 કલાક હું ઇંગ્લિશ કરું છું, because મારે ઇંગ્લિશની મેન્સની એક્ઝામ છે. તો તમારે પણ ઇંગ્લિશ 1 કલાક આપવો જ પડે અને 1 કલાક તમારે કરંટ અફેર્સમાં આપવાનું છે. તો બસ સવારના મોર્નિંગમાં 2 કલાક મારે સ્ટડીના થઈ જાય છે અને પછી મારી એક્સરસાઇઝ ફરીથી હું 1 કલાક માટે એક્સરસાઇઝ મારી કરું છું, કારણ કે એક્સરસાઇઝ કરવાથી, મેડિટેશન કરવાથી તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય છે, તમને ફિઝિકલી પણ ફિટ થઈ જાઓ છો એન્ડ મેન્ટલી પણ તમને સપોર્ટ મળી રહેશે. પછી સવારે નાહી ધોઈને પૂજા કરીને ફરીથી હું મારું થોડું શું જે ટુ do list છે એ જોઈ લઉં છું, થોડું પોઝિટિવ થોટ્સ લખી લઉં છું એન્ડ પછી મારું જે રેગ્યુલર ઘરનું કામ છે એ કરું છું. તો 8થી 9 મારું રેગ્યુલર જે ઘરનું કામ હોય છે, ટિફિન બનાવવાનું, નાસ્તો જે હોય એ બધું કામ હું ફિનિશ કરું છું. ઘર ક્લિનિંગ કરીને ફરી પાછી હું 10:30ની આસપાસ રીડિંગ કરવા બેસી જાઉં છું. તો સવારે જ્યારે મારું કરંટ અફેર્સ એન્ડ ઇંગ્લિશ પત્યું તો હવે હું ઇતિહાસ લઉં છું. તો તમારે દિવસમાં 2 જે વિષય છે એ થોડા એવા લેવાના જે તમને ફાવતા હોય. તો હું આ ટાઈમે 10 દિવસનો ટાર્ગેટ બનાવું છું, જેમાં મારે 10 દિવસમાં હિસ્ટ્રી એન્ડ બંધારણ બંને લઉં છું. તો 2-2 કલાક બંને માટે આપી દઉં છું, જે રીતે મને ફાવે એ રીતે હું ટાઈમ આપી દઉં છું. એન્ડ then બીજા 10 દિવસ હું ઇકોનોમિક્સ લઉં છું અને જિયોગ્રાફી લઉં છું. બસ આ રીતે હું મારું કરતી હોઉં છું. એન્ડ સાંજે મારો નાસ્તો બનાવીને ખાઈને પછી હું મારું જે મેન્સ માટેના જે આન્સર રાઇટિંગ હોય છે એની પ્રેક્ટિસ કરતી હોઉં છું. તો કલાક હું મારા જે હિસ્ટ્રી છે એની પાછળ થોડું આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ કરતી હોઉં છું. તો પ્રોપર આન્સર રાઇટિંગ કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે મેં આ ભૂલ કરી છે. જ્યારે મેં એસટીઆઈની મેન્સ આપી ત્યારે મારે આન્સર રાઇટિંગમાં ફૂલ બ્લેન્ક થઈ ગઈ હતી, મને કંઈક ફાવતું નહોતું, કારણ કે મેં લખવાની પ્રેક્ટિસ કરી જ નહોતી. એટલે આ વખતે ભૂલ ના થાય એના માટે મેં અત્યારથી જ લખવાની પ્રેક્ટિસ કરી લીધી છે. તો થોડું તમારું સ્પીડ પણ વધી શકે છે અને પ્રોપર રાઇટિંગ માટે તમને થિંકિંગ પ્રોસેસ પણ તમારી વધી શકે છે. તો બસ મારું સાંજના 4:30થી 5:30ની આસપાસ મારું કામ થઈ જાય છે રીડિંગનું અને લખવા માટેનું, રાઇટિંગનું. અને સાંજે ડિનર મારું રેડી કરી લઉં છું. તો 7 વાગ્યાની આસપાસ મારું ડિનર ને બધું કમ્પ્લીટ થઈ જાય છે. એન્ડ સાંજે હું મેથ્સ એન્ડ રિઝનિંગ કરતી હોઉં છું. બટ આજે સાંજે થોડો પ્રોબ્લેમ થઈ ગયો, because light જતી રહી હતી સાંજ પડતા જ. તો 8 વાગ્યાની આસપાસ લાઇટ જતી રહી, હું તમને બતાવું છું. તો જો પૂરી લાઇટ વરસાદના લીધે જતી રહી છે. ગામડામાં આ પ્રોબ્લેમ રહેવાની જ હોય છે. તો લાઇટ જતી રહી એટલે વાંચવાનું થોડું મૂકી દીધું. તો તો આજે મેથ્સ એન્ડ રિઝનિંગ મારું ના કરી શકી બસ. તો આ રીતે થોડું તમે તમારી રીતે પ્રિપેરેશન કરી શકો છો કે તમે કયા કયા બે સબ્જેક્ટ તમારે લેવા છે અને 10-10 દિવસનું આ રીતે તમે કરી શકો છો, જેથી તમે ભૂલી ના જાઓ કે તમે જૂનું વાંચ્યું છે, ભૂલી ના જાઓ. એટલા માટે 10-10 દિવસના ગેપમાં તમે બે સબ્જેક્ટ લેવાના છે. તો ચલો ફ્રેન્ડ, મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.